બધાને, દરેક આમ આદમી પાર્ટીના સિપાહીને કહેવું છે કે લોકોએ આપને પ્રેમ કર્યો છે એ તો વિરોધ પક્ષ પણ સ્વીકારે છે, ભાજપીઓ પણ સ્વીકારે છે કે આ લોકોને લોકોનો પ્રેમ ધીમે ધીમે વધતો રહ્યો છે. ટૂંકું ને ટચ આજે લંકા હનુમાન દાદા દ્વારા સળગાવવામાં આવી છે. ફરીના યુદ્ધમાં, હવે પછીના યુદ્ધમાં રાવણ હણાશે, હણાશે, હણાશે. બસ હોસલો બુલંદ રાખીએ, હોસલો બુલંદ રાખીએ. બીજેપીની નાની એવી ભૂલ હાથી જેવી બનાવીને લોકો સુધી લઈ જઈશું. લોકોના પ્રશ્નો, લોકોનો અવાજ સંગઠિત થઈને આમ આદમી પાર્ટીની રાજનીતિ, આમ આદમી પાર્ટીની કટ્ટર ઈમાનદારી સાથે જો લડીશું તો તાકાતથી જીતીશું. આપણી પાસે રૂપિયા નહોતા, આપણી પાસે કોઈ પણ પ્રકારની સગવડતા નહોતી, એમ છતાંય આપણે ભાજપને હફાવવામાં એકદમ સફળ થયા છીએ. ભાજપ પાસે સામ, દામ, દંડ, ભેદ બધું જ ન કરવાની રાવણ વૃત્તિઓ બધી જ હતી, એમ છતાંય આપણે એને હફાવવામાં સફળ થયા છીએ. ફરીથી આખી ટીમને અભિનંદન. સહેજે નિરાશ થવાની જરૂર નથી. આનાથી સારું આ સ્ટેજે રિઝલ્ટ બીજું કંઈ હોઈ ન શકે. આવો તાકાતથી મંડી પડીએ. જેમ આજે હનુમાન દાદાએ, ગુજરાતની જનતાએ લંકાને સળગાવી છે, આગામી ચૂંટણીમાં, આગામી યુદ્ધમાં રાવણને હાણવો, રાવણનો વધ કરવો એ તમારો મારો ધર્મ છે, તમારું મારું કર્મ છે. એક એક ગુજરાતી માટે, ગુજરાતના સારા ભવિષ્ય માટે લડેંગે અને જીતેંગે.